તો તાપી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ આવ્યો. વાલોડ, વ્યારા, ડોલવણમાં માવઠું થયું. અનેક વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો. માવઠાથી વાતાવરણમાં ઠંડક થતા ગરમીમાં રાહત મળી. કેરી અને ઉનાળુ પાક વાવતા ખેડૂતોની ચિંતા વધી છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તાપીના છે. તાપી જિલ્લામાં પણ અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે વાલોડ, વ્યારા, ડોલવણમાં માવઠું થયું. એક તરફ જ્યાં ઉનાળો ચાલી રહ્યો છે, ઉનાળુ પાક લગભગ તૈયાર થવા આવી ગયો છે, કેરીની સિઝન ચાલી રહી છે અને તેની વચ્ચે કમોસમી વરસાદ થયો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નરેન્દ્ર પાસેથી. નરેન્દ્ર, તાપી જિલ્લામાં પણ કમોસમી વરસાદ થયો છે. બીજી તરફ જ્યાં ઉનાળુ પાક પણ તૈયાર થવા આવી ગયો છે, કેરીનો પાક પણ તૈયાર થવા આવી ગયો છે અને કમોસમી વરસાદ.
જી, ચોક્કસથી જણાવી દઉં કે તાપી જિલ્લાની વાત કરીએ તો તાપી જિલ્લામાં સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો હતો અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું અને વાદળછાયા વાતાવરણના વચ્ચે કમોસમી વરસાદ વરસ્યો છે. વાત કરવામાં તો તાપી જિલ્લાના વાલોડ, વ્યારા, ડોલવણ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે, જેને લઈને જે ગરમી છે, ગરમી જે બફારામાંથી લોકોને રાહત તો મળી છે, પરંતુ સાથે સાથે જે કેરીનો પાક છે કમોસમી વરસાદ પડવાની સાથે કેરીના પાકને પણ નુકસાન થવાની સંભાવના થઈ રહી છે. હાલની વાત કરીએ તો વરસાદ પડવાના કારણે થોડો બફારો હાલ ફરી શરૂ થઈ ગયો છે. વરસાદ પડવાની સાથે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જી.
બિલકુલ નરેન્દ્ર, માહિતી બદલ આભાર. વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના વાતાવરણમાં